કેમ છે પાર્ટી? મોજમાં ને? તો પેલા બધા સબસ્ક્રાઇબ કરી લો. હાલો, સવારમાં વાગ્યા 7:20 ને ખાલી થઈ ગુફા વચ્ચે શકરિયાનો માવો ભરીને દાબેલી. એલા આવી જો ને પોગી જો કોલેજે ભણવા. આ તો વેલા ફી ભરાઈ ગઈ એટલે રવિવાર સિવાય કોલેજ જતો જ નથી ભણવા. વિશેષમાં આવીને બેહી ગયો ઇકોમાં, જવાનું છે બહાર. પાછા તમને નહીં બતાવો, કેમ કે પપ્પા જોતા હોય ને વિડીયો પાછા, નકર પાછા ઘરે હાકી લે. ઘરેથી જમી કાઢવીને નીકળી ગયો 125 વર્ષ જૂની મેના રાણી લઈને. બોલે તો ચીલી પાણી પીતા પીતા કહું તો એમેઝોન વાળા આવડું મોટું કાગળિયું આપી જાય. તમને એમ છે ને 500 ઓર્ડર મગાવ્યો. ના ભાઈ ના, એક ઓર્ડર જ મગાવ્યો છે. તો એવડું મોટું કાગળિયું છે તો 500 માં કેવડું મોટું કાગળિયું હોય, વિચારી લો. ભોગી ગયો એગ્રોમાં. તમારે કોઈ દવા જોતી હોય ને, પીવાની નહીં, વાડીઓમાં સાટવાની. ઓ ભાઈ, ગોડાઉનમાં આવીને રંગીલો ટેમ્પો ભરીને લાઇટના વાયરનું વજન કરીને બારો આવ્યો ત્યાં આપણા ભાવનગરી ગાંઠિયો ચેનલના કેમેરામેન આવી ગયા. આ તો પુલ ઉપર જાળી બાંધી હતી લાગે ને કે મારી જેવા પાપ ધો આડું પાણીમાં ડૂબકી મારે એવા છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અરે આવીને જમી કાઢવીને ટેણિયાલાલ મળી જાય. ટેણિયાલાલ, તમે ઢોલ વગાડવાનો ઓર્ડર લ્યો છો ખરા?
એકચ્યુઅલીમાં અત્યારે નાનો છું એટલે નથી લેતો. ભણી ગણીને મોટો બનીશ ને ત્યારે મારા ઘરનું નામ રોશન કરીને છે ને હું મોટો ઢોલી બની હો. અત્યારે તું તારા ઘરે હાલતી નો થાય, મારા ઘરે છોડ.
એ ઢોલી ભાઈ, આ જોવા વાળા ક્યું શકરપારા કરે?
તું ઘર ભેગી નો થા.